નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ તેર નવેમ્બર બે હજાર પચીસને ગુરુવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે દિવસની શરૂઆત સારી રહેશે. તમે તમારા આત્મવિશ્વાસને જાળવી રાખવા માટે શક્ય તેટલું બધું કરશો, જેમાં તમે ઘણી હદ સુધી સફળ થશો. આજે તમને તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં નજીકના સંબંધીઓનો સહયોગ પણ મળશે. આજે તમારા અંગત કામમાં ખૂબ વ્યસ્ત રહેવાને કારણે તમે તમારા પરિવાર પર ધ્યાન આપી શકશો નહીં, જેના કારણે તમે નિરાશ પણ થઈ શકો છો. નાણાકીય પરિસ્થિતિમાં પણ થોડી દોડધામ છે. તણાવને બદલે ધીરજ અને સંયમ સાથે સમય પસાર કરો. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસા વાંચો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે આધ્યાત્મિક જ્ઞાન જાળવવામાં તમારી રુચિ વધશે. આજે તમારી આર્થિક આર્થિક સ્થિતિને મજબૂત કરવાના તમારા પ્રયાસો સફળ થશે. ક્યારેક વધારે પડતી ચર્ચા કેટલીક સરળતા તરફ દોરી જાય છે. જો કે નિર્ણય લો અને તરત જ કામ શરૂ કરો. આજનો મોટાભાગનો સમય માર્કેટિંગ અને આઉટડોર પ્રવૃત્તિઓ કરવામાં પસાર થશે. લગ્ન જીવનમાં કોઈ અન્યના કારણે તણાવ આવી શકે છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે તમારી રાશિમાં ખૂબ જ સુંદર સંપત્તિનો યોગ રચાયો છે. ચંદ્ર તમારી રાશિમાં મંગળની સાથે રહે છે.
જેના કારણે તમે ઉર્જાવાન રહેશો. જેના કારણે તમે તમારા કામમાં ખૂબ જ સક્રિય રહેશો. તમારા અટકેલા કામ પૂરા થશે. તમારા ઘરે દીકરીનો જન્મ થઈ શકે છે. મોટો નિર્ણય લેતી વખતે એકવાર ગંભીરતાથી વિચારવું જોઈએ, નહીં તો નુકસાન પણ થઈ શકે છે. નાણાકીય બાબતોમાં આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમે શુભ કાર્યમાં પૈસા ખર્ચી શકો છો. નજીકના મિત્ર અથવા સંબંધી સાથે મુલાકાત થઈ શકે છે. વેપારમાં સારો ફાયદો થઈ શકે છે. સર્જનાત્મક અને કલાત્મક ક્ષમતાઓનો વિકાસ થશે અને તમને તેમાંથી લાભ પણ મળશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે તમારું કોઈ રાજકીય કાર્ય અટકેલું છે તો તેને પૂર્ણ કરવાનો આજનો સમય યોગ્ય છે. તમારા પ્રયત્નોમાં સફળતા મળવાની સંભાવના છે, જે છેલ્લા કેટલાક સમયથી ચાલી રહી છે. આજે કેટલાક લોકો તમારી ટીકા અને નિંદા કરશે. નાણાકીય પરિસ્થિતિમાં કોઈ ઉતાવળ ન કરો. હાલમાં તમારા વ્યવસાયના સંચાલનમાં સુધારો થશે. ઘરનું વાતાવરણ સકારાત્મક રહેશે. સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહો. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજનો દિવસ સંતોષકારક રહેશે. ઘરમાં નજીકના લોકોની હાજરી ઉત્સાહનું વાતાવરણ બનાવી શકે છે. ધ્યાનમાં રાખો કે કેટલાક લોકો તમારા સરળ સ્વભાવનો ખોટો ફાયદો ઉઠાવી શકે છે, તેથી થોડી સાવધાની સાથે કામ કરો. આજે અન્ય લોકોના મામલાઓ પતાવવાની ઉતાવળમાં તમે કેટલીક નફાકારક તકો ગુમાવી શકો છો.
આજે તમને કોઈપણ સમસ્યાના ઉકેલમાં તમારા પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગને જળ અર્પણ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને ણ. ગણેશજીની કૃપાથી અટવાયેલા કામ પાર પાડવાના પાડવાનો રહેશે. આજે મિલકત કે અન્ય કોઈ અટકેલા કામ રાજકીય વ્યક્તિની મદદથી ઉકેલી શકાય છે. તમારું સામાજિક વર્તુળ પણ વધશે. તમારી અંગત પ્રવૃત્તિઓમાં બહારના લોકોને સામેલ કરશો નહીં. કોઈપણ યોજના બનાવતા પહેલા ફરીથી વિચારવું જરૂરી છે. તમારા કામમાં વારંવાર અવરોધ આવવાને કારણે તમે આળસ અને બેદરકારીનો અનુભવ કરી શકો છો. કાર્યસ્થળમાં તમારી હાજરી અને એકાગ્રતા ખૂબ જ જરૂરી રહેશે. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. સ્વાસ્થ્ય સારું રહેશે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. હાલમાં તમારું ધ્યાન ખોટી પ્રવૃત્તિઓથી દૂર રાખો અને ફક્ત મહત્વપૂર્ણ કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. ગણેશજી કહે છે કે આ સમયે પરિસ્થિતિઓ અનુકૂળ છે. કોઈ શુભચિંતકની મદદથી તમારી કોઈપણ ઈચ્છા પૂરી થશે. ઉતાવળે લીધેલો નિર્ણય ખોટો સાબિત થઈ શકે છે. કોઈ મૂંઝવણના કિસ્સામાં ઘરના વડીલોની સલાહ લો. નાની નાની બાબતોને તણાવમાં ન આવવા દો. વેપાર અને નોકરી બંને ક્ષેત્રોમાં તમારે અમુક પ્રકારની રાજનીતિનો સામનો કરવો પડી શકે છે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે કેટલીક સમસ્યાઓ હશે, પરંતુ તમે તમારી બુદ્ધિ અને ચતુરાઈથી સમસ્યાનો ઉકેલ લાવશો.
નજીકના સંબંધીઓ સાથે થોડો સમય વિતાવવાથી એકબીજા વચ્ચેના સંબંધો મજબૂત થશે. હાલ હાલ પૂરતું બીજાની મિલકતમાં દખલ ન કરવી. આજે મહિલા વર્ગ સાસરી પક્ષ સાથેના સંબંધો બગડવા ન દેવા જોઈએ. બાળકોની કોઈપણ જીદ તમને પરેશાન કરી શકે છે. દિવસની શરૂઆતમાં કેટલીક વ્યવસાયિક સમસ્યાઓ અને પરેશાનીઓ આવશે. આ રાશિના જે લોકો વિદેશથી સંબંધ વિદેશથી સંબંધિત બિઝનેસ કરે છે તેમના કામમાં ઝડપ આવશે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવને જળ અર્પણ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના લોકો આજે હળવા અને હળવા મૂડમાં રહેશે. નજીકના મિત્રો અને સંબંધીઓ સાથે આનંદદાયક સમય પસાર થશે. કોઈ મહત્વપૂર્ણ કામ કરવાથી મનમાં પ્રસન્નતા રહેશે. પરિવારમાં આજે કેટલાક વિવાદ થઈ શકે છે. ધીરજ અને સમજણ સાથે ઉકેલો શોધવાનો આ સમય છે. વ્યવસાયિક દૃષ્ટિકોણથી આજનો દિવસ તમારા માટે ફાયદાકારક હોઈ શકે છે. પારિવારિક જીવન સુખદ રહેશે. માનસિક તણાવ અને બ્લડ પ્રેશરને લગતી સમસ્યામાં વધારો થઈ શકે છે. આજે ભાગ્ય પાંસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુનું દાન કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે બપોર પછી સ્થિતિ સારી રહેશે. આજે તમને તે આરામ મળી શકે છે જેની તમે ઘણા સમયથી જોઈ રહ્યા હતા. જો પરિવાર અપેક્ષા મુજબ જો પરિણામ અપેક્ષા મુજબ આવશે તો વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ વધશે. ઉતાવળે લીધેલો નિર્ણય ખોટો સાબિત થઈ શકે છે, તેથી આજે જ થોડી કાળજી રાખીને નિર્ણય લો. કેટલાક સપના અધૂરા રહેવાને કારણે મન થોડું નિરાશ થઈ શકે છે. વ્યવસાયિક પ્રવૃત્તિઓ આજે સુસ્ત રહેશે. સ્ત્રીઓને સાંધાના દુખાવા અથવા કોઈ સ્ત્રી રોગ સંબંધી રોગથી પીડાશે. આજે ભાગ્ય ચુમ્મોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજનો દિવસ સારો રહેશે. જે બાબતોને લઈને તમે ઘણા સમયથી પરેશાન છો તે આજે ફરી ઉકેલવાના ઉકેલાવા લાગશે. આજે કોઈ પણ નિર્ણય લેવામાં તમારા અંતરાત્માનો અવાજ સાંભળો, તમને ચોક્કસ યોગ્ય સલાહ મળશે. ભાઈ બહેન સાથેના સંબંધો સૌહાર્દ જાળવી રાખો. ઉપરાંત બાળકોની પ્રવૃત્તિઓ અને સંગતનું ધ્યાન રાખવું જરૂરી છે. આજે કોઈપણ પ્રકારની યાત્રા ન કરવી. આ સમયે વ્યવસાયમાં વ્યવસાયમાં ભાગ્ય તમારો સાથ આપશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર અરે મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે કોઈ પણ કામમાં ઉતાવળ ન કરવી જોઈએ. પહેલાં તેના દરેક સ્તર વિશે કાળજીપૂર્વક વિચારો. તમારી પ્રતિભાને નિખારવાનો પ્રયાસ તમને સફળતા અપાવશે. તમારો આત્મવિશ્વાસ અને કાર્યક્ષમતા વધી શકે છે. કોઈ વાતને કારણે ઘરનું વાતાવરણ ખરાબ થઈ શકે છે. ઘરની વ્યવસાયમાં વધુ પડતી દખલગીરી ન કરો. તમારો સ્વભાવ અને ધીરજ રાખો. જરૂરી કામમાં થોડી અડચણો આવી શકે છે. કેટલાક સમયથી ચાલી રહેલી કોઈપણ શારીરિક સમસ્યામાંથી આજે તમને રાહત મળી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.